નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખંભાત તાલુકાના દેડા ખાતે જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ લુણેજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં 101 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડશે. આજરોજ 101 યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. ખંભાત તાલુકાના દેડા ખાતે જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ લુણેજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં આજરોજ 101 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આ અંગે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતાપભાઈ રાઠોડ તેમજ ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આજરોજ પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી બીજો સમૂહ લગ્ન ઉત્સવ ખંભાત તાલુકાના દેડા મુકામે વેદોક્ત મંત્રોચ્ચાર, સુમધુર લગ્ન ગીતો, શરણાઈ, ઢોલના મધુરનાદ વચ્ચે યોજાશે, જેમાં 101 નવદંપતીઓ સપ્તપદીના ફેરા ફરીને સૂર્ય અગ્નિની સાથે પ્રભુતામાં પગલાં મળશે. દાંપત્ય જીવનની દેરડીમાં પ્રસ્થાન કરતા નવદંપતીને શુભાશીષ આપવા અને સમય પરિવર્તન સાથે સમાજના ક્રાંતિકારી પગલાંને આવકારી આ ઉમદા કાર્યને વધુને વધુ ઉત્તેજન આપવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. દેહડા ખાતે યોજાનાર 101 દીકરીઓના આ ભવ્ય સમૂહલગ્ન ઉત્સવમાં આજરોજ મંડપ મુહૂર્ત સવારે 8 કલાકે, જાન આગમન 10 કલાકે, હસ્તમેળાપ 11 કલાકે, સમૂહલગ્ન સમારોહ 11:30 કલાકે, ભોજન સમારંભ 11:30 કલાકે, કન્યા વિદાય બપોરે 3 કલાકે યોજાશે અને આયોજન જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રભાતભાઈ રાઠોડ, નરેશભાઈ મકવાણા, પ્રતાપસિંહ કે રાઠોડ, ખોડુભાઈ ગોહિલ, ભૈલાલભાઈ ડાભી, જહુભાઈ રાઠોડ, રણછોડભાઈ જાદવ, કાળુભાઈ રાઠોડ, માવસંગભાઈ ગોહિલ, રમણભાઈ મકવાણા, ભરતભાઈ ગોહિલ, વીવી રાઠોડ, રાયસંગભાઈ પટેલ, અંબાલાલ જિંજરિયા, ખોડાભાઈ વાઘેલા દ્વારા દહેડા વડગામ રોડ દહેડા ચોકડી ખાતે કરવામાં આવેલ છે. Reporter Hemal Shah, Indian consumer press, Khambhat.
Pratapbhai Parsottambhai Rathod, Lunej માજી સરપંચ.
ઓકે, અહીંયા આ દેડા મુકામે જે આટલો મોટો મંડપ બાંધીને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તો આ શેનું આયોજન છે?
અમે એક જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે 2 વર્ષથી. ગયા વર્ષે અમે 25 દીકરીઓના લગ્ન રાખેલા હતા. આ વર્ષે અમે સર્વજ્ઞાતિ સમાજના 101 દીકરીઓ, એમાં ગરીબ દીકરીઓ હોય એનું આયોજન કરેલું છે.
બરાબર છે. તો આ લગ્નોત્સવ આપ યોજી રહ્યા છો તો કેટલા વર્ષથી આયોજન આપ કરી રહ્યા છો?
2 વર્ષ થયા, આ બીજું વર્ષ છે.
અને આ આયોજન કરવા પાછળનો આપનો હેતુ શું છે?
આનો હેતુ એ જ છે કે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ હોય એ તૂટી ના જાય, બીજા ખોટા ખર્ચામાં ધોવાઈ ના જાય, એ જ અમારો મુખ્ય હેતુ છે.